જય ખુખારમાં મેલડી. ખેતરમાંથી જોગણી માતાને ઘરે લાવ્યા પછી શું થયું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કુળદેવી માતામાં જાણવા છે અને ચડવ માતામાં જાણવા છે. અને મારો ભાઈમાં મારી સમજણ આવી તારનો દારૂ પીવો છે માં, પણ બંધ નથી કરતો. માં ભૂવા ભોપાળા કનાઈમાં કંટાળી ગયા માં એકદમ.
ભલે રામ. એટલે તમારે દારૂ બંધ કરાવો છે?
પહેલાં તો માં અમારે કુળદેવીમાં જાણવી છે.
અહીંયા દારૂ બારૂ બંધ કરી દે. મોસ મટન તો નહીં ખાતા મળતી, પેલા ચાલતું હતું અહીંયા.
આમાં પહેલાં ખાતા હતા.
એટલે સુધરી જાવ તો માતા આવે તમારા ઘેર કંકુ ના પગલે.
આમાં
નકર અત્યારથી હાલ દઉં કે આ કુળદેવી તો ઘેર આવવા જાય તો જુઓ કે હા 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 ઘરમાં તો કે નરું દારૂ મોસ મટન જ છે, એટલે કુળદેવી જતી રહે પાછી.
હા આમાં
એટલે એના માટે પેલા ચોખ્ખાઈ જોઈએ ને પછી આવે, કોઈ વાંધો નહીં.
આમાં
પણ ભલે તમે બે જણા આવતા હોય, આજ લઈને આયા છે, પણ મહારાજ નાગ મારેલા છે, આવું મેલડી કહું છું.
આમાં માં મારેલા એવી માં ખબર નહીં, પણ આમાં અમારે કાલ રાત્રે જ વાત થઈ હતી માં કે અમે મારેલા પણ અમે મરાયેલા ખડામાં.
મારેલા મારેલા ગોડા એક જ થયું ને.
આમાં એટલે માં કાલ રાત્રે જ અમારા ઘરે વાત થઈ હતી માં આવી.
તો રાત્રે જ મેં તને કેવડાવી દીધું તું ગોડા, હવે એમને એમ ના આવે પ્રેરણા વિચાર.
હા
હું તો નાગ વાળાને પેલા પકડું, અહીં પ્રભાવ બહુ છે.
હા માં બહુ માં કકરાટ.
અહીં કેવો શાંત બેઠો છે, ઘેર તો
હા માં બહુ ભૂકા કાઢ નાખો માં અમારા.
દરવાજો પછાડે ભામ દઈને.
હા માં હા માં હા માં સાચી વાત છે.
આ શું ખોટું? ડોન નહીં. એટલે પેલું તો જો તમારા ઘેર કુળદેવી આપી દો બરોબર છે, કોઈ પૂજવા તમારા પૂજવા લાયક દેવ, તમારા પેઢીના પૂર્વજ શિકોતર બધું આપી દો.
હા માં હા માં
પણ આ જો દેવનો પ્રભાવથી કદાચ ઘરમાં આવા ગુસ્સા અને ક્રોધ હોય તો એક બાજુ કુળદેવીનો દીવો કરો, ઘરમાં નરો કકરાટ કંકાસ હોય કુળદેવી રહે.
હા માં ના રે માં
એટલે પહેલા તો ઘરમાં કંકાસ દૂર થાય એના માટે કંઈક ઉપાય સમાધાન કરવા પડે.
જોઈએ
પછી કંઈક આગળ બતાવું, પછી મારે બતાવવાની જરૂર નહીં પડે કે અહીં સ્ટેજ ઉપર નંબર લખાવવાની જરૂર નહીં પડે. તું ખાલી આ હું જે બતાવું એ કરી દઉં ને, પછી તો હું રોજ સપને આવીને કહી દઉં કે દીકરા તારી આ ઉગતાની મેલડી. રામ. જો આ ઉગતાની મેલડી ખાલી બોલી અને તરત કદાચ એનો શેલ વાગ્યો અને ધૂણીને બોલી કે હે રામ, તો સમજી લો કે આ તારી રામ વાળી ઉગતાની મેલડી તારી પેઢીની માતા.
આમાં આમાં
રામ. પણ આ ઉગતાની મેલડી એવું કહે છે કે તારું મૌન રાખી અને સોલંકી પેઢીનું મૌન રાખી અને હું તારી બોલીએ કદાચ તારા આહવાનથી હું એક પલવારમાં કદાચ પ્રમાણ આલીને હાજરી આપી દીધી, પણ આ બીજા બધાને ભરોસો
આમાં નહીં માં. હા માં, સાચી વાત છે.
આ શું ખોટું ગોડા?
સત્ય છે, સત્ય છે માં.
હું તો જૂઠું બોલતી જ નહીં કોઈ દાડો.
હા માં.
તો જો લગીન તારા ઘરના જ તે ધૂણવા વાળા દેવ ઉપર, તમારી પેઢીના દેવ ઉપર ભરોસો ના કરે તો લગીન તું ગમે તેટલું ધૂણીશ, ગમે તેટલું બોલીશ, પણ એ બનશે.
હા માં. નહીં.
આ શું ખોટું?
સાચું માં.
તો જો આ બધા મોની જાય એના માટે કંઈક કરવું પડે.
હા માં.
પણ ચારે મોનતા થાય જ્યારે કંઈક માતા હારું બતાવે તારે.
ત્યારે.
પણ માતાને તો હારું કરવું જ છે, એ તો પેઢીની માં છે, પેઢીની માતા ઉગતાની મેલડી છે.
હા માં.
એ તો એવું કહે છે કે મારે તો કાલે જ હોનાનો સૂરજ ઉગાડવો છે. પણ એમની પેઢીમાં આ ગોગા મહારાજના અને આ બીજા બધા દેવી દેવતાના ગુના છે ને, એના કારણે હું મેલડી કશું કોમ નહીં કરી શકું, ચમ કે ગોગા મહારાજ અમના ઘરમાં દુઃખ છે.
હા માં.
કંઈક કંઈક વાર તો ગોડા જેવું કરે તારો બાપ.
સાચું માં.
આ શું ખોટું?
સાચું સાચું માં.
કંઈક કંઈક વાર ગોડા જેવું કરે કે જોણ ગોડો થઈ ગયો છે.
સાચું સાચું માં. સાચું સાચું માં.
અને કંઈક કંઈક વાર તો ગોડા આવી આવી ગારો બોલવાનું ચાલુ કરે.
ખરું ખરું માં, ખરું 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 માં.
આ શું ખોટું? તો કદાચ ઘરમાં કદાચ આટલું બધું વાતાવરણ કદાચ આવું ગારોનું, ગારોની વરસાદનું અને આમ ગુસ્સાભર્યું વાતાવરણ રહે તો કોઈ પણ દેવી શક્તિ ટકે.
હા માં. નહીં.
પણ તું તારી જગ્યાનું સંભાળી ગોગા મહારાજને કદાચ બેહણો હાલી રાજી કરી અને આના હાથે જ કરાય.
ના માં. હા માં. હા માં.
મેન થર્ડ છે, બીજું થર્ડ છે, પણ એ નહીં મોને એવા કઈ એ આયા એને કીધું તોય.
હા માં. નહીં મોને એવામાં સાચી નહીં આયા માં, સાચી સાચું સાચું માં.
આ શું ખોટું? એટલે નહીં આયા એના માટે ભલે જે હોય, પણ હું તમને ઉપાય બતાવું છું.
હા માં.
તારી મેલડી ખમા મજા કરવા તૈયાર છે, પણ આ ગોગા મહારાજ જો રાજી થઈ જાય અને ગોગા મહારાજ કદાચ પ્રસન્ન થઈ ગયા અને ઉગતાની મેલડીનો ઘરમાં દીવો થઈ ગયો, તો કદાચ તારી ચામુંડ માતા લાલ કપડામાં સપનામાં આવે તો મોનજો.
હા માં. હા માં.
જો
જાણો છો ચામુંડ માતાને?
રામ
જાણો છો?
જાણતા નહીં માં, પણ અમે એક જગ્યાએ ગયા હતા, જાણ એવું કે એમણે કીધું કે ચાવલ માતા, પણ અમારામાં વિશ્વાસ નતો બેઠો, એટલે માં તમારું પ્રવચન આવ્યું હતું માં આઠમના દાડે છે કે આપણી કુળદેવી ના જાણતા હોય તો ઓધરો દીવો કરો માં. મેં મારા ઘરે ઓધરો દીવો માં અખંડ રાખ્યો છે મેં નવરાત્રીનો માં, નવરાત્રીનો માં.
અખંડ રાખ્યો.
પેલા તમને કીધેલા ચામુંડ માતા એમ બીજી.
આમાં કીધેલા, પણ મેં એમાં નામ નહીં પાડ્યું, માં મારી કુળની દેવી એ માં બેસજે તું.
ભલે જો કદાચ પેલા ઉગતાની મેલડી બોલી, ઉગતાની મેલડી હાજરી થઈ અને મેલડી બોલી મને રોમ કહેવા આવી અને પછી ગોગા મહારાજનું બતાવ્યું અને ગોગા મહારાજનું બતાવીને સીધું તારી કુળદેવી કદાચ મારે બોલાવવાની જરૂર ના પડી, સીધે સીધી હોમેથી આવી અને બોલી કે હું ચામુંડ માતા છું કહી દે.
આમાં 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 આમાં
અને જેવું ચામુંડનું બોલી એવું એક ધૂણી બીજી ધૂણી, એક ધૂણી ચામુંડ માતા તો બીજી પાછળ સંતની સધી કોઈ ખોટી નહીં થાય.
આમાં આમાં.
હું મેલડી આવું બોલું.
મામા
રામ રામ ના આવી ચામુંડ ઉગતાની મેલડી, આવી સંધની સધી માતા વડા કદાચ આ માતાઓ જો અપનાવી લે ને અને ભાવ ભક્તિથી પૂજા પાઠ કરી દે ને તો તારા ભાઈનું મગજ ગોડું થઈ ગયેલું અને મટાડ્યું મેં ભલે, પણ એવા બાવાઓને તારી સધી ના મૂક્યા હોય તો હું મેલડી નહીં.
આમાં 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 મામા
તારા ભાઈને જોડે બાવો વરગાણ વારો વર્ગેલો, તલાવડીએ નાવા જતા અને એ ટાઈમથી કદાચ ત્યાં જ બધું રમતા, બધું ભીખ બધુંય જુગાર રમતા અને એ જુગાર રમતા અને કદાચ અહીંયા જ તે ગોજા અને બીડી ને સિગરેટો પીધી, હું મેલડી આવું કહું તોથી એના બાવો વરગાડ વર્ગ્યો અને વરગાડ વગરી કદાચ ઘેર આવ્યો, પણ તારી સધી માતા તારી મેલડી બાવાનો વિરોધ કરતી, પણ બાવો ઘરમાં છે ને, પણ હું મેલડી એવું કહું છું કદાચ એક લીંબુ લઈ એક નારિયેળ લઈને કદાચ મેલી આવશે, તારી સધી મેલી આવશે, હું મેલડી આવું કહું.
આમાં હાચું માં. હાચું હાચું માં. હાચું હાચું માં. આમાં હાચું હાચું માં. હાચું હાચું. આમાં આમાં હા મામા
ફરી કોઈ દાડ જો કદાચ તારા ઘરનું ઉમરો ચડવા દઉં ને તો ખુખાર મેલડી મટી દઉં.
મામા
આ હું નહીં, તારી સધી બોલસ, તારી મેલડી બોલસ કે આ બહારના તો હું સંભાળી લઈશ, પણ તું એકવાર મારી પેઢીને જાગૃત કહી દે, જાગૃત કરી દે અને કહી દે મને આંખો બંધ કરી પૂજા પાઠ કરી દે.
આમાં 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 આમાં
મેં આ ગોમના નહીં, તમે ત્રણ ગોમ બદલેલા છે.
હાચું હાચું માં.
કેટલા?
હાચું હાચું માં.
એક બે ના, અને એ તો વાત કદાચ જોડતો હશે અને એ તો કદાચ કોઈ ગઈડિયા કીધેલું હશે.
નહીં. આમાં જાણીએ જ છીએ. હાચું હાચું માં.
જો કદાચ આવી હાથની હથેળીએ કદાચ તમારા વડવાઓએ કદાચ માતાઓને રાખી હોય અને એક ગામ બદલતા બદલતા તમારી માતાઓ આજ કદાચ રખડતી થઈ હોય અને તમને ખબર હોવા છતાં પૂછતા ના હોય, પણ આજ સમય બન્યો છે, જો આજ તારા ભાવના કારણે કહું છું, નકર અમનો કોઈ ભાવ નહીં મારા પ્રત્યે, પણ તે ભાવ રાખ્યો છે ને મારી ખુખાર મેલડી કહેશે એ સાચું, તો એટલે જ હું સાચું બોલ્યા વગર ના રહું.
આમાં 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 એ ખરું માં. મામા આમાં
શું કીધું? ગોગા મહારાજ એ કરી દે, ચામુંડ માતા, ઉગતાની મેલડી, સંધની સધી માતા, આ ત્રણને ખાલી અપનાવી લે.
આમાં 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 આમાં
છ મહિના નહીં થાય અને તારા ઘેર અજવાળું થાય તો માનજે હું મેલડી બોલી.
આમાં મામા આમાં
તારી જે ઈચ્છા છે, તારી જે મનની વાતો છે એ પૂરી છ મહિના નહીં થાય કદાચ સમાચાર આવે તો માનજે હું મેલડી.
આમાં મામા આમાં
શું કીધું? બીજી વાત, આમનું મગજ હરખું કરવા માટે ગોગા મહારાજ પાછળ પડી જા.
આમાં
દર સોમવાર પુંદાન કર, નારિયેળ અને દીવો કરી પ્રાર્થના કર કે મહારાજ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
આમાં આમાં
એમ કરતા કરતા કદાચ અહીંથી કદાચ ઘેર જઈશ ને આટલો વ્યવહાર લઈ અને તારા તો ખેતરોમાં બેહેલી જોગણી માતાના પોસ નારિયેળના તોરણ કરજે.
આમાં
ખેતરમાં બેસાડેલા જોગણી માતા?
ખેતરમાં ખ્યાલ નહીં, ઘરે બેસાડેલા.
તો હવે ઘેર બેસાડેલા.
આ માતા ઘેર બેહાડેલી, પણ હું ખેતરની જોઉં છું.
આમાં
આ પેલા ખેતરમાં હતી,
પેલા ખેતરમાં હતા ને?
હાચું હાચું માં.
બોલ.
ઘડિયામાં શેતમ બેહારેલા હતા, અમને ખબર નહીં.
બરોબર, વડવા હોય.
ગઈડિયા ખેતરમાં બેહાડી હતી આ જોગણીને,
હા માં.
આમાં ઘેર
તમે લાયા ઘેર. પણ હું માતા એવું કઉ છું, હજુ એ ખેતરમાં બેઠી છે, હું મેલડી આવું કહું.
માં માં
શું કીધું? પણ પોસ નારિયેળનું તોરણ લઈ અને તારી જોગણીને કદાચ પોસ નારિયેળનું તોરણ આલે અને કદાચ એ ખેતરમાંથી તારી જોગણી ચમ ઘેર નહીં આવી એવો પ્રશ્ન તારી જોગણીને કરજે.
આમાં આમાં ના
કદાચ જમીનના ઝઘડાની વાત ના બતાવો તો મેલડી નહીં.
આમાં માં માં
ખ્યાલ છે જમીનના ઝઘડાનો?
જમીનના ઝઘડાનું યાદ નહીં.
ભાઈઓ ભાઈઓના મનદુખ થયેલા
આમાં એક એવી જમીન હતી ખરી માં, વેચાઈ પણ ગઈ.
અહીંયા હતી કે નહીં?
આમાં હતી હતી માં, પણ નામ વગરની હતી, વેચાઈ પણ ગઈ માં.
બે ભાઈઓની જ વાત પાછી.
આમાં બે જ ભાઈઓમાં, પેઢીના બે જ ભાઈઓમાં.
કેટલા ભાઈઓ?
બે જ ભાઈઓ ની
તો આ બે ભાઈ સાચા હોય, આ ખેતરમાં બેઠેલી જોગણી સાચી હોય અને આ જમીન કદાચ વેચાયેલી સાચી હોય, તો હું માતા એવું કહું છું કે ચોક માતાને કોઈ જગ્યા કોઈ વ્યવહાર લેવા મોકલી હોય ને, તો માતા તમે માણસો ભૂલી જાઓ પણ દેવી શક્તિ ચારે ભૂલતી.
આમાં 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 નહીં.
એને એક વખત મોકલી કે આ માં જોજે આને, તે જોવા જાય નડવા જાય ને, તમે કદાચ ભૂલી જાઓ, તમારા દાદા જતા રહે, તમારા દાદાના પપ્પા જતા રહે, પણ આજ એ જોગણી એ જગ્યા પર જ હોય.
આમાં આમાં સમાં
હું મેલડી આવું કહું છું.
આમાં
શું કીધું? જોગણીને પ્રશ્ન કરજે આવ કે માં તું ચમ આ ખેતરમાં બેઠી છે, ભલે તને બેહાડી છે પણ જોગણી એ બેઠેલી નહીં.
આમાં આમાં આમાં
જો એ બેઠેલી હોત તો તારા ઘેર જોગણી કહેત, તારા ખેતરમાં ના કહેત.
આમાં આમાં હાચું હાચું માં.
હા, શું ખોટું? જો આટલે ઊંધી વાત પહોંચી દીધી હોય તો હવે તારે કશું જાણવાનું રહેતું.
આમાં નહીં.
શું કીધું?
આમાં
બરોબર ને?
આમાં
સપનામાં કેટલી વાર આવી
માં બહુ ઘણી વારમાં
અને શું શું કીધું એ કે
માં કેટલું ઘણું બધું કીધું, પણ મને યાદ નહીં રહેતું.
યાદ નહીં રહ્યું.
માં ઘણું આખું મારે આખી બેઠક સુધીમાં અમારી થઈ ગઈ. કેતનભાઈ નો ફોન આવી ને રાત્રે રાત્રે આખી બેઠક અમારી થઈ ગઈ ગાડી. હા, સપનામાં આખી બેઠક થઈ ગઈ. ને મારા ભાઈને એમ કીધું કે તારા ભાઈનું તો એક દુઃખ આમ સહેજ પણ નહીં રહેવા દઉં કે.
જો
આ
સપનામાં એવું કીધું
તો અત્યારે હું શું બોલી?
સપનામાં આવું કીધું છે માં, એ જ બોલ્યા તમે.
તારું શેઠ તારા ભાઈનું દુઃખ રવા દો તો ગોડા હું મેલડી નહીં.
આમાં
અને મારા કઈક ભાવિકો તો સપને માથે હાથ ફેરવ્યા છે.
આમાં મારા હાથે પણ ફેવડેલો આમાં.
જો
તમારા માથે પણ હાથ ફેરેલા?
હા
હું કહું તારે જ બોલાવીશ તો બીજાને મારા લાડ ભર્યા શબ્દો છો, ખોટું નહીં લગાડું.
આમ આમ
અને લગાડો તોય ભલે, મને હક આલ્યો હોય ને તો બે દંડાય મારું,
ના માં ના લાગે. હાચું માં,
મારા હોય એને થપ્પો આલું, લાકડી મારું, કોયડો મારું, પણ જેને હું માનતી હોય ને કે મારા છું એને હું આવું કહું.
હાચું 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 માં. આમાં આમાં
બરોબર? હવે બીજું તાર શું જોવાનું છે કે બીજું એક જાણવું છે, મહાકાળી માતા
માં બીજી એક વસ્તુ જા આમાં
એ જ પ્રશ્ન હતો મનનો,
કાલ રાત્રે જ બેઠા હતા, એમની જ વાત કરતા હતા મહાકાળી માની જ.
એ જ વાત કરતા હતા.
આમાં
તું બોલે છે પેલા કહી દઉં, પણ આ તો હું તારી તડપ જોતી કે તું આ મહાકાળીનું તે વાત લઈને બેઠો છું, પણ તું મને કહેશે કે નહીં?
આમાં આમાં
પણ ત્યાં કીધું મારી હજુ એક વાત છે. મેં કહી દીધું કે મહાકાળી વાત પૂરી, તારું ગોળા આખી સિરીઝ ચાલુ કરી આલી.
આમાં આમાં સાચું માં, સાચું સાચું.
વચ્ચે જેટલી લાઈટો બંધ હતી ને બધી ચાલુ કરી આલી.
આમાં આમાં
મહાકાળી, ચામુંડા, સધી, મેલડી અને ખોડિયાર તો એવું કે છે હું રાજી જ છું.
આમાં
એટલે લે આઈ જઈ. હા રામ રામ.
માં ખોડિયારમાં ના ભુવા બટાર જ છીએ માં અમે.
ભુવા પડિયાર છો ખોડિયાર માળા રહી રહીને બોલે છે.
આમાં
જો આ ખોડિયાર છેલ્લે આવી,
મામા
આમાં
છેલ્લે ચમ આવી કે માતાજીએ પહેલા ચમ ખોડિયાર માતાનું ના કીધું? તો માતાજીએ ખોડિયાર માતાનું પહેલા એટલે ના કીધું કે ખોડિયાર એની જગ્યાએ બરોબર છે.
આમાં આમાં
મારા તો જે તમારી પેઢીમાં લાગતા વરગતા દેવ જે ઘેર બેઠા ના હોય, તમારા વડવા ના હોય અને એને પૂછતા ના હોય, એ મારે બતાવવું કોમ છે.
આમાં
નડતા હોય એનું બતાવવું મારું કોમ છે.
આમાં
આ ખોડિયાર તો બોલી કે મારા તો ખમા મજા જ છે.
આમાં આમાં
આ શું ખોટું? ધજા લઈને જવાનું થશે એક દાડો.
સાચું માં.
ચો આમ ચો આવ્યું ખોડિયાર તો અહીંયા એ જ ને, સાચું ને?
હા, માટેલ માટેલ માં. આમાં એકન જવાનું છે, માનતા રાખેલી જ છે માં.
ધજા લઈને જવાની માનતા રાખેલી
હા, રાખેલી જ છે.
હા, હું નહીં, આ ખોડિયાર બોલી.
કે માટી?
ભલે બધું બધું કહી દીધું છે તો ધજા વાળી વાત કહી દે, ધજા લઈને આવવાનું છે
માં એકદાર એકદાર રડતો, હા માં એકદાર રડતો હતો ત્યારે માં રડતો રડતો બોલ્યો તો મારા ભાઈનું જે દાર એકદમ સુખ શાંતિ થઈ જાય ને, દારૂ પીતો બંધ થઈ જાય તે દાર હું લઈને આવીશ માં.
એવું.
હા માં, એવું બોલ્યો તો.
હા તો તારો ભાઈ અઠવાડિયામાં જ બધું સુધરી જ ગયો કમ્પ્લીટ. તો અઠવાડિયામાં જઈશ
હા માં જઈશ
અને અઠવાડિયા પછી વરસાદ પડ્યો તો
તો એમાં વરસાદ પણ માં જઈશ પણ.
હાર હેર તારું જોઈશ. જા, રામ રામ.
હા, રામ રામ. માં એક પ્રશ્ન છે હજુ પૂછવો છે માં.
બોલે
માં અમારી જગ્યા છે ત્યાં જોગણીમાં મંદિરમાં તમે વાત કરી, જોગણીમાં મંદિર બનાવેલું છે પણ ત્યાં તળિયું અમારું છે, ત્યાં ઘર બનાવવું બનાવી શકીએ માં?
અત્યારે ઘર બનાવવાની વાત મેલ, પેલા છે ને દેવને હરખા કર.
હા આમાં
હજુ દેવ જો તમારા ઘેર દેવ હરખા ના બેઠા હોય ને તો તમે ઘર બનાવો તો વિઘ્ન નાખે.
આમાં આમાં
એટલે અત્યારે ઉતાવળ ના કરીશ, પેલા ગોગા મહારાજને રાજી કર.
આમાં આમાં
અને હું એવું કહું છું, ઘર તો તમે શું બનાવતા, માતા બન્યા છે,
આમાં માં
પણ પેલા માતાઓ ખાતર પેલા તું આ થોડી મહેનત કર લે, એટલે ભલે છ મહિના પછી બનાય.
આમાં આમાં
હું અત્યારે ના પાડતી હોય તો કારણ હોય, સાચું ને?
હા, સાચું સાચું માં, સાચું સાચું માં.
બસ જાવ, રામ રામ હો, ભલે રામ.
રામ રામ.
બીજી વાત કહીશ, તારી મમ્મીની વાત છે ને તારા પપ્પા બધું આ બે બાજેલા છે ને રિહાઈને જતા રહેલા છે, એના નેહાકા લેતા, અને આ રોયેલી છે, અને રોઈને એની પિયરની માતાને સંભાળેલી છે, અને એની પિયરની માતા નડે છે.
સાચું માં, સાચી વાત છે. રોહિણી માં સાચું
આવું મેલડી કહું લે, હા શું ખોટું?
સાચું સાચું માં, સાચું સાચું સાચી છે માં, સાચું સાચું માં. પેલા ખાવાના પૈસા માં આપવા એમના જોડે નતા તો મારા મમ્મી રિહાઈને જતી રહેતી હતી માં.
એમ તા બધું જોઈ લીધું મેં, શૂટિંગ ઉતારી લીધું.
સાચું છે માં, સાચું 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 માં.
પણ જયારે આ એક્ટિવેટ થશે ને, આમ તું કેવું બોલે છે, હાચું મારી હાચું, જેવું આ બોલતા થશે ને હાચું મારી હાચું, એ દાડ મારા આશીર્વાદ પડશે.
આમાં આમાં.
રામ.